હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર નવરાત્રી પર્વ ઉત્સવ દરમ્યાન રાધા કૃષ્ણ મંદિર માર્ગ સમસ્ત સોસાયટી એસોસિએશન ના પ્રમુખ તુલસીવાળા તથા તેમની ટીમ દ્વારા તેમજ આરએસએસ આગેવાન લક્ષ્મણજી અને તેની ટીમના કાર્યકર્તાઓ દ્વારા પરમહંસ સોસાયટી વિભાગ એ ખાતે શસ્ત્ર પૂજન તેમજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, તેમજ વિશેષપણે કન્યા પૂજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું, જે એક નારી શક્તિ તેમજ દીકરીઓ કન્યામાતા વિશે ઘણા જાગૃતિના સૂચનો ઊભા કરે છે. નારી સુરક્ષા, નારી સન્માન અને બેટી બચાવો બેટી પઢાઓની વિશિષ્ટતા સાર્થક બનાવે છે. આ તહેવાર થકી એક વિશેષ સામાજિક સંદેશ પહોંચાડી લોકોમાં જનજાગૃતિ તેમજ લોકસેવાના કાર્યો રાધા કૃષ્ણ મંદિર માર્ગ સમસ્ત સોસાયટી એસોસિએશનની ટીમ વિશેષ રૂપે ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષને સાથે રાખી કરવામાં આવે છે. રોડ રસ્તા પરના દબાણ, દૂષણો તેમજ સ્વચ્છતાનો સંદેશ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સંગઠનના માધ્યમથી થાય છે. રિપોર્ટર જયભાઈ બગિયા, સુરત.